જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Amidhara cooking. આજે હું લઈને આવી છું ફરાળી રેસીપીમાં સૌરાષ્ટ્ર કાઠિયાવાડ સાઈડની ઢીલી બી બટેટાની ખીચડી. તો આ રીતે આ ખીચડી છે એ છાશથી બનાવવામાં આવે છે. તો ચલો રેસીપી શરૂ કરીએ. બી બટેટાની ખીચડી બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં અડધી વાટકી જેટલા સિંગદાણા લીધેલા છે. આ રીતે સિંગદાણા કાચા લેવાના છે, તેને શેકીને ઉપયોગ નથી કરવાનો. તો આ રીતે સિંગદાણાને સૌથી પહેલાં મિક્સર જારમાં એડ કરી દેશું. સૌથી પહેલાં તેને પલ્સ મોડમાં અને ત્યારબાદ તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું. મિત્રો, અહીંયા સિંગદાણાનું તેલ ના નીકળી જાય એ રીતે આપણે પલ્સ મોડમાં ફેરવતા તેને ગ્રાઇન્ડ કરીશું. અહીંયા સિંગદાણાનો ભૂકો તૈયાર છે, તો અંદાજે તે એક કપ જેટલો તૈયાર થયો છે. તો એક વાટકા સિંગદાણાની સામે મેં અહીંયા એક વાટકો અને નંગમાં જોઈએ તો બે નંગ બટેટા હતા, તેને આ રીતે બાફી અને થોડા એવા મેશ કરીને લીધેલા છે. તો અહીંયા આપણે આ બંનેના માપની સાથે આ જ વાટકીના માપથી અહીંયા એક વાટકી જેટલી મેં ખાટી છાશ લીધેલી છે. નોર્મલ ખાટી છાશ છે. જો તમારી પાસે ખાટી છાશ ના હોય તો તમે તેમાં લીંબુનો ઉપયોગ પણ કરી શકો છો. ત્યારબાદ ઇન્ગ્રીડિયન્ટ્સમાં મસાલા જોઈ લઈએ, જેમાં એક નંગ મેં લીલું તીખું મરચું છે તેને કટ કરીને લીધેલું છે અને એક ઇંચ આદુના ટુકડાને ખમણીને લીધેલું છે. પાંચથી સાત જેટલા મીઠા લીમડાના પાંદ છે. ખીચડીનો વઘાર કરવા માટે ગેસ પર આ રીતનું મેં નોનસ્ટિકનું જાડા તળિયાવાળું એક પેન રાખેલું છે. તો અહીંયા મેં એક ચમચી જેટલું ઘી લીધેલું છે. તમારે જો ઘીથી ખીચડી ના વઘારવી હોય તો તમે તેલનો ઉપયોગ પણ કરી શકો છો. તો અહીંયા એક ચમચી જેટલું તેલ લઈ લેવું. અહીંયા આપણે આ રીતના એક બાઉલમાં સૌથી પહેલાં મેશ કરેલા બટેટા છે તેને એડ કરી દેશું અને તેની સાથે આપણે છાશ ઉમેરી દેશું. વઘારમાં જો ડાયરેક્ટ છાશ એડ કરવામાં આવે છે તો તે ફાટી જતી હોય છે. તો આ રીતે બટેટાને મેશ કરી અને એની સાથે જે એક વાટકી છાશ રાખેલી છે એને આપણે આમાં એડ કરી દેશું. અહીંયા છાશને એડ કરી અને સારી રીતે આપણે બટેટાની સાથે તેને મિક્સ કરી લેશું. ત્યારબાદ તેનો વઘાર કરીશું તો છાશ છે એ ફાટશે નહીં અને ખીચડી છે આપણી સારી બનશે. મિત્રો, અહીંયા ઘી ગરમ થઈ ગયું છે તો અહીંયા અડધી ચમચી જેટલું સૌથી પહેલાં હું જીરું એડ કરીશ. જીરાનો વઘાર થઈ જાય ત્યારબાદ આમાં આપણે સાઈડ પર રાખેલી અડધી ચમચી જેટલી આદુની પેસ્ટ છે તેને ઉમેરી દઈશું. ત્યારબાદ એક ચમચી જેટલા તીખા લીલા મરચાં એડ કરી દઈશું. સાતથી આઠ નંગ જેટલા મીઠા લીમડાના પાંદ એડ કરી દઈશું અને આ બધા જ વઘારને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. અહીંયા વઘાર સારી રીતે સોતે થઈ જાય ત્યારબાદ અડધી ચમચી જેટલું તીખું લાલ મરચું છે હું એડ કરી દઈશ. અહીંયા તમે તમારા સ્વાદ પ્રમાણે તીખાશ વધુ કે ઓછી કરી શકો છો. ત્યારબાદ સાઈડ પર રાખેલી બટેટાવાળી છાશ છે તેને આમાં મિક્સ કરી દેશું. મિત્રો, અહીંયા આ રીતે છાશને મિક્સ કર્યા બાદ તેને સતત આપણે ચમચાની મદદથી હલાવતા રહેવાનું છે, જેથી કરીને તે પેનની તળિયે બેસે નહીં.
તો આ રીતે બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે અને અહીંયા તેને બેથી ત્રણ મિનિટ માટે હું આ રીતે કૂક થવા દઈશ. ત્યારબાદ સાઈડ પર રાખેલો બીનો ભૂકો છે તેને આપણે એડ કરી દઈશું. અડધી વાટકી જેટલો બીનો ભૂકો એડ કરી અને એને સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ જે બાકી બચેલો બીનો ભૂકો છે એને પણ આપણે એની સાથે મિક્સ કરી દઈશું. મિત્રો, આ રીતે બી બટેટાની ખીચડી છે એ ખૂબ જ સરસ લાગે છે અને નાના મોટા બધા જ સરળતાથી તેને ખાઈ શકે છે. તો બસ આ જ રીતે મિક્સ કરી અને સારી રીતે કૂક થવા દઈશું. તો ખીચડી છે એ થોડી થીક થઈ ગયેલી છે. અમારા ઘરમાં થોડી પતલી ખીચડી ખવાય છે, તો આ સમયે હું અડધા કપ જેટલી છાશ છે એ ખીચડીમાં એડ કરી દઈશ. આ રીતે છાશ એડ કર્યા બાદ આપણે હવે ખીચડીમાં બધા જ મસાલા કરી લેશું. તો આ જે ખીચડી છે તેના પ્રમાણનું હું સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશ. ત્યારબાદ અહીંયા એક ચમચી જેટલી હું ખાંડ એડ કરું છું. મિત્રો, શુગર એડ કરવી ઓપ્શનલ છે. જો તમે શુગર ઓછી ખાતા હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ મસાલાને મિક્સ કરી લેશું. મિત્રો, આ રીતની ખીચડી છે એ ખાવામાં અને પચવામાં બંનેમાં ખૂબ જ સરળ રહે છે. તો અહીંયા હવે આ ખીચડીને સારી રીતે હલાવતા બેથી ત્રણ મિનિટ જેવો સમય થઈ ગયો છે. તો હવે બે મિનિટ માટે આપણે તેને કૂક થવા માટે ઢાંકણને ઢાંકી દઈશું. તો અહીંયા બે મિનિટ બાદ પેનનું ઢાંકણ ખોલીને જોઈએ તો ખીચડી છે એ સારી રીતે કૂક થઈ ગઈ છે અને એક્સ્ટ્રાનું બધું જ પાણી છે એ બળી ગયું છે. તો આવી સરસની ઘીવાળી ક્રીમી ખીચડી છે એ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો મિત્રો, અમારી ચેનલ Amidhara cooking પરની રેસિપીઝ જો તમને પસંદ હોય તો ચેનલને લાઇક કરો, વિડીયોને વધુમાં વધુ ફ્રેન્ડ્સની જોડે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.